નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. રાજકોટ તેરસો પચીસથી પંદરસો ને વીસ, મોરબી બારસો એકાવનથી પંદરસો ને એક્યાસી, જામજોધપુર અગિયારસો પચાસથી પંદરસો ને પચીસ, જેતપુર એક હજારથી ચૌદસો ને એકાવન, જોટાણા બારસો નેવુંથી ચૌદસો ને પાંચ, ધ્રાંગધ્રા નવસો સિત્તેરથી ચૌદસો ને ઇઠ્ઠોતેર, અમરેલી એક હજાર બાસઠથી પંદરસો ને બાણું, ધંધુકા અગિયારસો બોતેરથી ચૌદસો ને પંચોતેર, આંબલિયાસણ તેરસો એકથી ચૌદસો ને પંચાવન, ધારી બારસો એકથી પંદરસો, હળવદ બારસો એકથી પંદરસો ને પાંત્રીસ, સિદ્ધપુર તેરસો ચાલીસથી પંદરસો ને દસ, બહુચરાજી બારસો એંસીથી ચૌદસો ને પિસ્તાલીસ, ખેડબ્રહ્મા તેરસો એંસીથી ચૌદસો ને એકવીસ, ચાણસમા બારસો નેવુંથી ચૌદસો ને સત્યાસી, વાંકાનેર એક હજારથી ચૌદસો ને પંચોતેર, બાબરા તેરસો ત્રીસથી પંદરસો ને પંચાવન, બોટાદ એક હજાર પચાસથી પંદરસો ને પિસ્તાલીસ, ડોળાસા અગિયારસો પચાસથી ચૌદસો ને નેવું, સાવરકુંડલા અગિયારસોથી પંદરસો ને આડત્રીસ, હિંમતનગર ચૌદસો પંદરથી ચૌદસો ને સુડતાલીસ, અંજાર બારસો પંચોતેરથી ચૌદસો ને પાસઠ, દિયોદર તેરસો સાઠથી તેરસો ને પંચોતેર, હારીજ બારસો એંસીથી ચૌદસો ને એકાવન, લાખણી બારસોથી તેરસો ને પંચ્યાસી, ખાંભા તેરસો અગિયારથી પંદરસો ને પંદર, કાલાવડ બારસો પાસઠથી ચૌદસો ને પંચોતેર, થરા તેરસો પંચોતેરથી ચૌદસો ને પંદર, શિહોરી બારસો સાઠથી તેરસો ને પંચોતેર, ધ્રોલ બારસો સિત્તેરથી પંદરસો ને અગિયાર, હરસોલ ચૌદસોથી ચૌદસો ને એકવીસ, વિસનગર અગિયારસોથી પંદરસો ને પંચાવન, કડી બારસો અઠ્યાસીથી ચૌદસો ને ઓગણસિત્તેર, જસદણ અગિયારસો પચાસથી ચૌદસો ને પંચાણું, મહુવા છસો બાવીસથી પંદરસો ને એક, લખતર અગિયારસો પંચાવનથી પંદરસો, પાટણ તેરસોથી પંદરસો ને એકવીસ, જામનગર એક હજારથી પંદરસો ને પંદર, જામખંભાળિયા તેરસો વીસથી ચૌદસો ને ચુમ્માલીસ, ભીલડી બારસો પચાસથી તેરસો ને પાંચ, માણસા બારસો સિત્તેરથી ચૌદસો ને પંચોતેર.